રાજ્યમાં ઘણા સમયથી નકલી નકલી ને નકલી ઘણી બધી વસ્તુઓ પકડાઈ રહી છે. નકલી આરટીઓ કચેરી પકડાઈ રહી છે, નકલી ટોલ નાકું પકડાઈ રહ્યું છે, નકલી એક આખો આઈએએસ અધિકારી ઝડપાઈ રહ્યો છે, જેના ઈશારે આખી એક પ્રાયોજન કચેરી પણ ચાલી રહી છે. તે મામલે અત્યારે જે વિધાનસભામાં જે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, આ મામલે જે ધારાસભ્ય છે કાંતિ ખરાડી, તેમણે પણ સરકાર ઉપર કટાક્ષ કર્યું હતું. તેને તેઓનું કહેવું હતું કે જે પ્રમાણે રાજ્યમાં અલગ અલગ નકલી વસ્તુઓ પકડાઈ રહી છે, તો ક્યાંક જે અમારા આદિવાસી મંત્રી છે તે પણ ક્યાંક નકલી ના હોય. આ મામલે જે દાંતાના ધારાસભ્ય છે કાંતિ ખરાડી, તેઓએ નકલી મામલે ગૃહમાં જે પ્રતિક્રિયા આપી હતી અને ત્યારબાદ પત્રકારોને પણ આ માહિતી આપી હતી. તેઓ આ મામલે શું કહ્યું હતું તે સાંભળો.
ગુજરાતની અંદર ડબલ એન્જિનની સરકારમાં ગણ્યા પણ ના ગણાય એટલા વિભાગો છે કે તે ડુપ્લિકેટ આરટીઓ હોય, ડુપ્લિકેટ ટોલ પ્લાઝા હોય, ડુપ્લિકેટ ટ્રાઇબલની એક ઓફિસો હોય અને સાથે સાથે હમણાં તાજેતરની અંદર મારા વિસ્તારની અંદર અમીરગઢ તાલુકાની અંદર કલેક્ટર કચેરી મારફતે મામલતદાર પણ ડુપ્લિકેટ હોય. આ ડુપ્લિકેટ મામલતદાર તરીકે ક્યાંક ને ક્યાંક માલિકીની પણ જમીન ડુપ્લિકેટ મામલતદાર તરીકે આદેશો કરે તો હવે પછી બાકી શું રહ્યું? અમારા માટે ચિંતાનો વિષય એ છે, ક્યાંક ક્યાંક અમારા પણ આદિવાસી મંત્રી પણ ક્યાંક ડુપ્લિકેટ હશે તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતા અને આદિવાસી વસ્તી ચિંતામાં મુકાશે. એના લીધે આજે મહામહિમ રાજ્યપાલના પ્રવચનની અંદર આ મુદ્દો આવ્યો ત્યારે મેં સરકારના ધ્યાન ઉપર મૂક્યું છે કે આ રીતે ક્યાં સુધી તમે બધા જ વિભાગો, ઓફિસો અને અધિકારીઓ પણ ડુપ્લિકેટ ચલાવશો તો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાશે.
જે પ્રકારે કાંતિ ખરાડીએ સરકાર પર આક્ષેપ કર્યા હતા અને સૂચન કર્યા હતા કે રાજ્યમાં જે પ્રકારે નકલીનો કારોબાર ચાલી રહ્યો છે, ફૂડ પણ અલગ અલગ નકલી પકડાઈ રહ્યા છે, ક્યાંક નકલી મસાલા પણ પકડાઈ રહ્યા છે, તેને લઈને રાજ્ય સરકારે ગંભીર બનવું જોઈએ અને આ મામલે કડક કાર્યવાહી કરવી જોઈએ. સાથે તેમના જે આદિવાસી નેતા છે અને મંત્રી છે તેમને લઈને પણ કટાક્ષ કર્યો હતો કે ક્યાંક ને ક્યાંક જે અમારા આદિવાસી નેતા છે, જે મંત્રી પણ છે, તે પણ નકલી ના હોય. નવજીવન ન્યૂઝ જે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે તેની પલે પલ અપડેટ આપ સુધી પહોંચાડતા રહે છે, તે માટે આપ નવજીવન ન્યૂઝની આ ચેનલ સાથે જોડાયેલા રહો.